બધા મિત્રો લાઈવની અંદર આવી જાઓ મિત્રો. આજે આપણે સાડા ત્રણ વાગે લાઈવ કર્યું છે, થોડું લેટ થઈ ગયું છે, વરસાદને એવું હતું એટલા માટે. તો ફટાફટ બધા મિત્રો લાઈવની અંદર આવી જાઓ મિત્રો. દરરોજ તો આપણે વહેલા લાઈવ કરી દેતા, બે વાગ્યા આસપાસ કરી દેતા, પરંતુ આજે વરસાદને એવું હતું એટલા માટે થોડું મોડા લાઈવ સ્ટાર્ટ થયું છે. તો જલ્દીથી લાઈવની અંદર જોડાઈ જાઓ. અને આજે આપણા દશામાનો પહેલો દિવસ છે, પહેલું વ્રત છે, તો બધા મિત્રોને જય દશામાં. તો ફટાફટ બધા મિત્રો લાઈવની અંદર આવી જાઓ મિત્રો. આપણે કમ્પ્લીટ સાડા ત્રણે લાઈવ કર્યું છે અને કદાચ ચાર વાગ્યા સુધી બને તો લાઈવ રહેશું, નહીંતર વીસ મિનિટનું આજે આપણે ટાર્ગેટ લઈને આવીએ છીએ, વીસ મિનિટ સુધી લાઈવની અંદર રહેવાનું છે. તો ફટાફટ બધા મિત્રો જોડાઈ જાઓ લાઈવની અંદર. હજુ સુધી કોઈ મિત્ર જોડાયા નથી તો જોડાઈ જાઓ જલ્દી જલ્દી બધા મિત્રો. આપણા ખોડલમાં સત્યાવીસ વાળા જોડાઈ ગયા છે લાઈવની અંદર. જય માતાજી, કેમ છો? મજામાં હશો? તો એકવાર લાઈક કરી દેજો. જય દશામાં ખોડલમાં સત્યાવીસ વાળા ચેનલને મિત્ર. ઉમેશભાઈ બ્લોગ જોડાયા છે. ઉમેશ બ્લોગ તરફથી જય રામાપીર, જય રામાપીર. ઉમેશભાઈ કેમ છો? મજામાં હશો? એકવાર લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો ખોડલમાં સત્યાવીસ ચેનલવાળા અને આપણા ઉમેશભાઈ. લાઈક આવે છે, આગળ રહેજો, વાગે નહીં. હા, આવી ગઈ, આવી ગઈ ઉમેશભાઈ, લાઈક આવી ગઈ. Thank you, thank you. કેમ છો? મજામાં હશો? હમણાં તમારું લાઈવ ચાલતું હતું. કેમ છો ખોડલમાં સત્યાવીસ વાળા, મજામાં હશો? હમણાંથી તમારા વિડીયા થોડા ઓછા આવે એવું કેમ લાગે છે? ધ્રુવ ઠાકોર જોડાયા છે. જય શ્રી દશામાં, જય દશામાં. કેમ છો ધ્રુવ ઠાકોર, મજામાં હશો? એકવાર ધ્રુવ ઠાકોર લાઈક કરી દેજો, લાઈક ના કરી હોય તો. તો ફટાફટ બધા મિત્રો જોડાઈ જાઓ લાઈવની અંદર. મિત્રો બે મિત્રો જોડાયા છે, આપણા ધ્રુવ ઠાકોર અને ઉમેશભાઈ જોડાયા છે. ખોડલમાં સત્યાવીસ વાળા ચેનલ એ મિત્ર પણ જોડાયા છે. તો ફટાફટ બધા મિત્રો જોડાઈ જાઓ લાઈવની અંદર. થોડી વાર માટે બધા મિત્રોની રાહ જોઈએ આપણા. તમારું તો એમ હાલી ગયો શોર્ટ વીડિયો, <laughs> તમારું તો એમ હાલી ગયો શોર્ટ વિડીયોમાં. હા, શોર્ટ વીડિયો આપણા થયા છે અમુક વાયરલ, એવું કહેવા માગો ઉમેશભાઈ એમ? અમારા બ્લોગ જોજો ભાઈ. હા ઉમેશભાઈ, જોઈશું તમારા બ્લોગ, તમારા બ્લોગ પણ જોઈશું. કેમ છો ધ્રુવ ઠાકોર, મજામાં હશો? એકવાર જણાવજો કમેન્ટ કરીને. આજે થોડું મોડા લાઈવ કર્યું એટલે કદાચ મિત્રો કોઈ આવ્યા નથી હજી સુધી, તો આવી જશે, થોડી વાર રાહ જોઈએ બધા મિત્રોની. લાઈવની અંદર તો આવી જશે. આપણા પાંચ મિત્રો જોડાયા છે, તો એકવાર કમેન્ટની અંદર તમારા બધા મિત્રોનું નામ લખજો અને પાંચમાંથી આપણા ત્રણ મિત્રોએ લાઈક કરી છે, તો ધ્રુવ ઠાકોરને, આપણા ઉમેશભાઈને અને ખોડલમાં સત્યાવીસ ચેનલવાળા મિત્રોનો આભાર લાઈક કરવા બદલ. તો હાલ જે બીજા નવા બે મિત્રો આવ્યા છે, એકવાર કમેન્ટ કરજો કે શું નામ છે તમારું અને ક્યાંથી જોડાયા છો. તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ? હા, મોનિટાઈઝ થઈ ગઈ, બસ કાલે જ થઈ મોનિટાઈઝ. હાફ મોનિટાઈઝ થઈ, અડધી મોનિટાઈઝ. આપણા ખોડલમાં સત્યાવીસ ચેનલવાળા પૂછે છે કે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ? હા, થઈ ગઈ છે, અડધી મોનિટાઈઝ થઈ ગઈ છે. હાફ ત્રીસ મિનિટ જે ત્રણ મિલિયન વ્યૂઝ પૂરા કરવાના હોય એથી થઈ ગઈ છે. હજી સાત મિલિયન બાકી પડ્યા છે, વિડીયો નાખવા પડશે દરરોજ. આપણે બાવીસ મિત્રો જોડાયા છે, તો બધા મિત્રો એકવાર કમેન્ટ કરતા રહેજો અને બધા મિત્રોને જય દશામાં. બધાને દશામાં સુખી રાખે અને બધાનું દશામાં સપનું પૂરું કરે. આજે દશામાનું પહેલું વ્રત છે, તો બધા મિત્રોને એકવાર આપણે જય દશામાં કહેશું. તો બધા મિત્રો એકવાર કમેન્ટની અંદર જય દશામાં લખી દેજો અને શું નામ છે તમારું એકવાર જણાવજો અને ક્યાંથી તમે જોડાયા છો. આપણા એમ જ સામે જે જોડાયા છે, હાય એમ જ સામે જ્યાં, કેમ છો? મજામાં હશો? એકવાર લાઇક ના કરી હોય તો એમ જ ભાઈ લાઇક કરી દેજો. અને ઉમેશભાઈ બ્લોગ કહે છે કે મારે તો ભાઈ વ્યૂઝ નથી આવતા. એવું એમ? ઉમેશભાઈ થોડા વિડીયા નાખતા રહો, ખુદના બને એટલા ખુદના વધારે વિડીયો નાખો. તમે સ્ટેટસના કદાચ એવા બધા વીડિયો નાખો છો એટલા માટે વાયરલ નહીં થતા હોય, તો બને એટલા ખુદના વીડિયો નાખો, કંઈક અલગ અલગ કરીને નાખો તો કદાચ વ્યૂ આવશે. આપણે હાલ બાવન મિત્રો જોવી છે, એમાંથી આપણે ચાર મિત્રોએ લાઇક કરી છે, તો જે પણ મિત્રોએ લાઇક નથી કરી તો એકવાર લાઇક કરી દો અને કમેન્ટની અંદર જય દશામાં એકવાર લખો. આજે આપણા દશામાનું પહેલું વ્રત છે, તો આમાંથી જે પણ કોઈ મિત્રએ દશામાનું વ્રત લીધું હોય તો પણ જણાવજો. તો હાલ આપણા સો મિત્રો જોડાયા છે, તો સો એ સો મિત્રોને જય દશામાં. તો આવો મિત્રો, લાઈવની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો હાલ જે એકસો ને ત્રણ મિત્રો જોઈ રહ્યા છે, એમાંથી જે પણ કોઈએ દશામાનું વ્રત લીધું હોય તો એકવાર કમેન્ટ કરીને જણાવજો કે હા, અમે લીધું છે દશામાનું વ્રત. તો દશામાં બધા મિત્રોનું સપનું પૂરું કરે અને બધાને સુખી રાખે. તો એકવાર કમેન્ટની અંદર નામ લખજો તમારું કે શું નામ છે તમારું અને કયા ગામથી જોડાયા છો. તો હેમંતભાઈ કેમ છો? મજામાં હશો? તો આ ઉમેશભાઈ તમે તમારા બને એટલા વિડીયો નાખજો, કદાચ વાયરલ થશે. તો હાલ સિત્તેર મિત્રોમાંથી જે પણ કોઈ નવા આવ્યા હોય તો કમેન્ટ મારજો કે ક્યાંથી તમે જોડાયા છો. અને આપણા ઉમેશભાઈ કહે છે કે હું પણ દશામાનો વ્રત રહ્યો છું, રહી રહ્યો છું, જય દશામાં. એવું એમ ઉમેશભાઈ, તમે દશામાનું વ્રત લીધું છે એવું કહેવા માગો એમ ને? ઓકે ઓકે, તો જય દશામાં ઉમેશભાઈ, કેમ છો? મજામાં હશો? તમને દશામાં સુખી રાખે. આપણે એમ જ સામે જ્યાં કહે છે કે તમે કેમ છો? બસ મજામાં હેમંતભાઈ, તમે કેમ છો? એકવાર જણાવજો કમેન્ટ કરીને. એ હાલ આપણા ચુમ્મોતેર મિત્રો જોવે છે, એમાંથી જે પણ કોઈ નવા હોય તો એકવાર કમેન્ટ કરજો કે ક્યાંથી છો તમે અને શું નામ છે તમારું. અને બધા મિત્રોને ફરીથી જય દશામાં, જે નવા મિત્રો આવે છે એમને. હાલ પાંચ લાઇક છે, તો જે પણ મિત્રોએ લાઇક નથી કરી તો એકવાર લાઇક કરી દેજો. આપણા અમિતભાઈ ગોસ્વામી જોડાયા છે, તો કેમ છો અમિતભાઈ? અમિતભાઈ મજામાં હશો?
આપણા ગેંગસ્ટર તેત્રીસ ચોત્રીસ હાઈ કહી રહ્યા છે, તો કેમ છો, મજામાં હશો મિત્ર? એકવાર કયાથી જોડાયા છો તમે જણાવજો. અમિતભાઈ, લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો. તમે આજે ખુશ લાગી રહ્યા છો. આપણે હેમંત સામેજા કહે છે કે રાજન તમે રાજસ્થાનથી છો કે હેમંતભાઈ તમે રાજસ્થાનથી છો એવું એમ ને? Okay okay. હા, રાજસ્થાન બાજુ કેવો વરસાદ છે હેમંતભાઈ એકવાર જણાવજો. આપણા હાલ ચોસઠ મિત્રો જોવે છે, એમાંથી જે પણ કોઈ નવા હોય તો એકવાર કમેન્ટ મારજો કે ક્યાંના છો અને તમે ક્યાંથી જોડાયા છો. આપણા હેમંતભાઈ રાજસ્થાનથી છે, તો હેમંતભાઈ તમે હિન્દીની અંદર કમેન્ટ કરો છો, હું ગુજરાતી બોલું છું એ તમને ખબર પડે છે કે નહીં એકવાર જણાવજો. તમે વરસાદ છે એવું હા લખ્યું છે, ઓકે ઓકે. હાલ આપણા એકસો ને છ મિત્રો જોવે છે, એમાંથી બધા મિત્રોને જે નવા આવ્યા એમને જય દશામાં. તો મિત્રો એકવાર કમેન્ટની અંદર બધા એમનું નામ લખશો કે ક્યાંથી છો તમે અને તમે કયા ગામના છો અને તમારું શું નામ છે એકવાર જણાવજો બધા મિત્રો. અને પાંચ લાઇક છે, તો જે પણ મિત્રએ લાઇક નથી કરી તો એકવાર વિડીયોને લાઇક કરી દેજો. હાલ સિત્તોતેર મિત્રો જોવે છે, એમાંથી જે પણ કોઈ નવા હોય તો મિત્રો કમેન્ટ કરતા રહેજો કે ક્યાંના છો તમે અને શું નામ છે તમારું. હેમંતભાઈ જણાવજો કે જે હું જે ગુજરાતી બોલું છું તમને ખબર પડે છે કે નહીં. આપણા રક્ષા કુકડિયા જોડાયા છે, હેલો કહી રહ્યા છે, તો કેમ છો બેન, મજામાં હશો? એકવાર લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો. અને હાલ આપણા એકસો ને ઓગણીસ મિત્રો જોવે છે, તો જે પણ નવા આવ્યા છે બધા મિત્રોને ફરીવાર જય દશામાં. તો મિત્રો એકવાર કમેન્ટની અંદર જય દશામાં લખવાનું ના ભૂલતા. તમારું નામ ના લખવું હોય તો કંઈ નહીં, ચાલશે. એકવાર કમેન્ટની અંદર જય દશામાં જરૂરથી લખજો. હાલ સિત્તેર મિત્રો જોવે છે, એમાંથી પાંચ મિત્રોએ લાઇક કરી છે, તો જે પાસઠ મિત્રોએ લાઇક નથી કરી તો એકવાર લાઇક કરી દેજો. આપણા હેમંત સામેજા કહે છે કે બહુ વરસાદ પડે છે, એવું એમ? તમારે રાજસ્થાનની અંદર ઘણો વરસાદ પડે છે એવું કહેવા માગો છો? ઓકે ઓકે. તો હાલ તો અહીંયા વરસાદ નથી, હમણાં હતો એટલા માટે લાઈવ થોડા મોડા કર્યું છે. આપણા રક્ષા કુકડિયા કહે છે કે શું ચાલે છે? બસ મજા છે, તમારે કેવું છે? એકવાર કમેન્ટ કરીને જણાવજો. હાલ સિત્યોતેર મિત્રો જોવે છે, એમાંથી આજે જે પણ કોઈ પહેલી વાર આવ્યા હોય તો મિત્રો એકવાર ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વિડીયોની મુલાકાત લેજો કે આપણે કેવા વીડિયો બનાવીએ છીએ, અને એકવાર બધા વીડિયો જોઈ લેજો. આપણા રક્ષા કુંગડિયા કહે છે જય દશામાં, જય દશામાં, કેમ છો, મજામાં હશો તમે? હાલ આપણા એકસો ને છ મિત્રો જોવે છે, એમાંથી જે પણ કોઈ આજે નવા આવ્યા હોય અને પહેલી વાર આવ્યા હોય તો બધા મિત્રો કમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે આ વીડિયો બનાવીએ છીએ એ તમને મળતા રહે દરરોજ ને દરરોજ. આપણા હેમંતભાઈ કહે છે કે ગુજરાતી આવડે છે, એવું છે એમ? તમે રાજસ્થાનના છો અને હિન્દીની અંદર કમેન્ટ કરો તમને ગુજરાતી આવડે તો સારું, તમને ગુજરાતી આવડતું હોય તો સારું, નકર આપણે બોલીએ અને તમને ખબર ના પડે તો મજા ના આવે. સારું કહેવાય તમને ગુજરાતી આવડે છે. આપણા ઉમેશભાઈ કહે છે કે તમે વીડિયો ઉતારો ત્યારે તમારો કોઈ બીજો વીડિયો ઉતારતું શું કહો ઉમેશભાઈ, તમે વીડિયો ઉતારો ત્યારે તમારો કોઈ બીજો વીડિયો ઉતારતો? હા, એટલે આપણે વીડિયો બનાવીએ તારે બીજો કોઈ, શું કહેવા માગો કંઈ ખબર ના પડે, તમારો વીડિયો કે તમારી જાતે? ના ના, બીજા મિત્ર છે ને એ ઉતારે છે, એમને આપી દઈએ એટલે ઉતારે, ભાઈબંધ હોય એમને. હાલ એકલા હાથથી તો નહીં ઉતારતા. આપણા રાજા સિગુતર ચૌદ પંચોતેરવાળા હાઈ કહી રહ્યા છે. તો કેમ છો મિત્ર? આજે તમે પહેલી વાર જોડાયા છો, એકવાર તમારું નામ અને તમે ક્યાંથી જોડાયા છો એકવાર જણાવજો. અને લાઇક ના કરી હોય તો લાઇક કરીને આજે ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આપણા રાજ ચુડસમાં હેતરાજભાઈ, હા હેતરાજભાઈ, હેતરાજભાઈ તમે લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો. આપણા રાઠોડ રાજુભાઈ, રાઠોડ રાજુભાઈ જોડાયા છે. આપણા હરપલ છે, હરપલભાઈ તમે છો એવું એમ ને? Okay okay okay. આપણા ગેંગસ્ટર તેત્રીસ ચોત્રીસ જોડાયા છે. શું કરે છે બોટમ? શું કરે બોટમ એટલે કોઈ મિત્ર ખબર ના પડે. ગેંગસ્ટર મિત્ર તમે શું કહેવા માગો છો? આપણા રાઠોડ રાજુભાઈ કહે છે હાય નમસ્તે. તો કેમ છો રાજુભાઈ, મજામાં હશો? આજે તમે બીજી વાર જોડાયા તે બદલ તમારો આભાર. ને લાઇક ના કરી હોય તો રાજુભાઈ એકવાર લાઇક કરી દેજો. અને તમે ક્યાંથી જોડાયા છો એકવાર જણાવી દેજો. આપણા હરપલ, હરપલભાઈ તમે છો એમ ને? Okay okay okay. તું ઘરે બેઠે કેસે, તું ઘર બેઠે કેસે, શું કહેવા માગો ગેંગસ્ટર મિત્ર? તમારું કોઈ ખબર ના પડે, એકવાર ફરીવાર કમેન્ટ કરી દેજો. તારો ભાઈ એક કે રાજા સિક્કોતર ચુમ્મોતેર ચૌદ પંચોતેર વાળા તારો ભાઈ એક કે, એક કે એટલે આશીષ કીર્તિ એવું એમ? આશીષ તું છે એમ ને? એવું એમ ને? ઓકે ઓકે આશીષ, લાઈક ના કરી હોય તો એકવાર લાઈક કરી દેજો. અને આપણા હેમજ સામે જે જોડાયા છે, બહુ સારું વીડિયો બનાવો છો એવું એમ ને? Thank you હેમજભાઈ, તમારો આભાર કમેન્ટ કરવા બદલ અને આવો સપોર્ટ કરતા રહેજો. આપણા ધાર્મિક ચેનલ એ બી એ બી સોલંકી, જય શ્રી રામ, જય શ્રી રામ મિત્ર. એકવાર તમારું નામ લખજો ને કયા ગામના છો, ધાર્મિક ચેનલ એ બી સોલંકી મિત્ર જણાવી દેજો. આપણા નારણભાઈ પારઘી, હા એ કેમ છો મિત્ર, મજામાં હશો? ક્યાંથી તમે જોડાયા છો એકવાર તમારા ગામનું નામ જણાવજો. આઈ શક્તિમાં આ આઈડીને ફોલો કરો કયું? હા મિત્ર ફોલો કરશું. તમે આપણે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આઈ શક્તિવાળા જે આઈ શક્તિમાં ચેનલ છે એ મિત્રને શું નામ છે તમારું એકવાર કમેન્ટની અંદર જણાવજો. અને લાઇક ના કરી હોય તો એકવાર લાઇક કરી દેજો. નારાયણભાઈ પારઘી કહે છે એવું શું નામ છે મિત્રો એકવાર જણાવજો. નારાયણભાઈ, તમે કદાચ આઈડી ઉપર જે બીજું નામ હોય, તમારું શું નામ હોય એ પણ જણાવી દેજો. આપણા ઉમેશભાઈ બ્લોગ કહે છે કે ભાઈ મને કોઈ સપોર્ટ કરવાવાળું નથી. એવું નહીં ઉમેશભાઈ, તમે વિડીયો બનાવતા રહેજો, તમને પણ સપોર્ટ બધાય કરશે. તો હાલ જે પંચોતેર મિત્રો જોવે છે એમાંથી આપણે જે ઉમેશભાઈએ કમેન્ટ કરી છે તો બધા મિત્રો એકવાર એમને સપોર્ટ કરજો અને એમની ચેનલની એકવાર મુલાકાત લેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. આપણા ગેંગસ્ટર તેત્રીસ ચોત્રીસ કહે છે કે હેલો ભાઈ, મુઝકો इंग्लिश में टाइपिंग नहीं आता આતી इसलिए ભૂલ સે લીખ દિયા થા. એવું હતું એમ, કશું વાંધો નહીં મિત્રો, ભૂલથી લખાઈ જાય, વાંધો નહીં. રાજા સિકોતર ચૌદ પંચોતેર વાળો આશીષ, ઓકે, અમારા ગામનો મિત્ર જોડાયો છે. તો મિત્રો બધા મિત્રો આપણા રાજા સિકોતર ચૌદ પંચોતેર કહીને એક ચેનલ છે, તો બધા મિત્રો એમને સપોર્ટ કરજો. મસ્ત મજાના વિડીયો આવે છે તો એકવાર જોજો. આપણા રા ચુડેસમાવાળા વરસાદ છે, હા વરસાદ છે આપણા. તમે યતરાજના ભાઈ હરપલ છો, ઓકે હરપલભાઈ, વરસાદ તો હાલતો નથી, પરંતુ હમણાં થોડા ટાઈમ પહેલાં હતો, હાલ તો રહી ગયો છે, એટલા માટે આજે થોડું લાઈવ કરવાની અંદર લેટ થઈ ગયું ને કે આપણે દરરોજ થોડું વહેલા બે વાગ્યા બે વાગે લાઈવ કરી દેતા, બે વાગ્યા આસપાસ. આપણા ધાર્મિક ચેનલ એચ બી સોલંકી કહે છે કે સપોર્ટ કરજો ભાઈ. ઓકે, હા સપોર્ટ કરશું મિત્ર, ચોક્કસ સપોર્ટ કરશું. તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક ના કરી હોય તો એકવાર વિડીયો પર ડબલ ટેપ કરીને લાઇક કરી દેજો. Just me, hi big fan, hi કેમ છો મિત્ર, મજામાં હશો? એકવાર તમારું નામ જણાવજો અને ક્યાંથી છો તમે એકવાર જણાવી દેજો. અને સાત લાઇક છે તો તમે લાઇક ના કરી હોય તો એકવાર લાઇક કરી દેજો. જસ્ટ મી વાળા મિત્ર તમારું એકવાર નામ લખજો કમેન્ટની અંદર, એટલે તમારું શું નામ છે મને ખબર પડે અને કયા ગામથી છો એ પણ જણાવી દેજો. આપણા ધાર્મિક ચેનલ એચ બી સોલંકી કહે છે કે હિતેન્દ્રસિંહ સોલંકી માસરા, એવું એમ હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રસિંહ એકવાર જણાવજો કે માસરા કઈ બાજુ આવેલું છે, કયા તાલુકાની અંદર છે અને કયા જિલ્લાની અંદર છે એ પણ જણાવી દેજો, એટલે આપણને ખબર પડે કે તમે પ્રોપર કયા ગામના છો અને કયા તાલુકાની અંદર છો. આપણા રાઠોડ રાજુભાઈ કહે છે કે આપ ક્યાંથી બોલો છો? તો રાજુભાઈ હું આપણા બનાસકાંઠાના દિયોદરના મુલકપુર ગામનો છું, તમે ક્યાંના છો એકવાર જણાવજો અને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો. જસ્ટ મી હેલો કહી રહ્યા છે, હા એ તો જસ્ટ મી એકવાર તમારું નામ જણાવજો મિત્ર, શું નામ છે તમારું અને કયા ગામના છો એ જણાવી દેજો. આપણા આ આઈ શક્તિમાં ચેનલવાળા કહે છે કે દિનેશ લામકા, ઓકે દિનેશભાઈ કેમ છો, મજામાં હશો? તો દિનેશભાઈ એકવાર વિડીયોને લાઇક કરીને ચેનલ ઉપર કદાચ પહેલી વાર આવ્યા હોય તો બધા મિત્રો એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો. જસ્ટ મી મિત્રો એકવાર તમારું નામ જણાવજો. આપણા નારણભાઈ કહે છે જય માતાજી નારણભાઈ, કેમ છો, મજામાં હશો? ગેંગસ્ટર કહે છે હાય બાય. ઓકે મિત્રો તમારે કંઈ કામ હોય તો જઈ શકો છો. આપણા વિઠ્ઠલભાઈ ઓફિશિયલ જોડાયા છે પાવાગઢથી. જય માતાજી વિઠ્ઠલભાઈ, કેમ છો, મજામાં હશો? આજે ઘણા દિવસો પછી તમે લાઈવની અંદર આવ્યા, એકવાર વિઠ્ઠલભાઈ લાઈક કરી દેજો અને પાવાગઢ બાજુ કેવો વરસાદ છે આપણા બધા મિત્રોને જણાવી દેજો.
જસ્ટ મી મિત્રો, એકવાર તમારું નામ જણાવો. આપણા ગેંગસ્ટર જય માતાજી ભાઈ, જય માતાજી મિત્ર. આપણા નારાયણભાઈ પારઘી કહે છે દશામાની જય, જય દશામાં નારાયણભાઈ. પરમાર કાજલ હાય કહી રહ્યા છે, તો કેમ છો કાજલ? એકવાર જણાવજો કે ક્યાંથી તમે જોડાયા છો, કયા ગામના છો? આપણા ગેંગસ્ટર તેત્રીસ ચોત્રીસ કહે છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ. હા, ચોક્કસ કરશું મિત્ર. જેવું લાઈવ પૂરું થાય ચેનલ તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશું. એકવાર આપણા કોઈ પણ વિડીયોની અંદર કમેન્ટ મારી દેજો એટલે તમારી ચેનલ શોધવાની અંદર સરળતા રહે અને આપણે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ. આપણા સીતા ટી, હેલો હેન્ડસમ, હા કેમ છો મિત્ર? એકવાર તમારું નામ જણાવજો. આ સીતા ટીવાળા મિત્ર, શું નામ છે તમારું? કદાચ જે આઈડી ઉપર હોય એ પણ હોઈ શકે છે, બીજું પણ હોઈ શકે છે. અને તમે ક્યાંથી આપણા લાઈવની અંદર જોડાયા છો એ પણ જણાવજો. રિયા, જસ્ટ મી રિયા કહે છે, રિયા તમારું નામ છે, ઓકે ઓકે. એ પણ જણાવી દેજો કે ક્યાંના છો તમે, કયા ગામથી જોડાયા છો, એકવાર લખજો. આપણા હિમા હિમતા રાણા હાય હિમતા, કેમ છો? મજામાં હશો? આપણા નારાયણભાઈ પારઘી કહે છે રાજસ્થાનથી તમે જોડાયા છો, ઓકે. રાજસ્થાનથી આપણા એક બીજા પણ મિત્ર હતા હમણાં લાઈવની અંદર. મજામાં હશો નારાયણભાઈ? રાજસ્થાનથી આપણા લાઈવની અંદર આવવા બદલ તમારો આભાર. એકવાર લાઇક ના કરી હોય તો નારાયણભાઈ લાઇક કરી દેજો. આપણા ધાર્મિક ચેનલ એચબી સોલંકી કહે છે કે ડાકોર ખેડા, ઓકે, ખેડા જિલ્લાથી તમે છો, ડાકોર, ઓકે, ડાકોરના ખેડાથી, ઓકે, ખેડાથી આપણા લાઈવની અંદર જોડાવા બદલ મિત્ર તમારો ખૂબ ખૂબ આભાર. તો આવી રીતે લાઈવની અંદર આવતા રહેજો અને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો. ભાઈ અમને રિપ્લાય આપ આપો. હા મિત્ર, ગેંગસ્ટર મિત્ર, તમને રિપ્લાય મળ્યો. આપણે તમારી બધી જ કમેન્ટો વાંચી. હિમતા રાણા કહે છે કે તમે શું કરો છો? તો હિમતા રાણા અત્યારે કોલેજ ચાલુ છે હાલ તો બીએસસીની. આજે રવિવાર હતો એટલે માટે ઘરે હતો, નકર તો દરરોજ કોલેજ જાઉં છું. મિત્ર સોરી કહી રહ્યા છે, કશો વાંધો નહીં મિત્ર, પરંતુ આપણે એવી કમેન્ટ ના કરો. આપણે પા પાગલ બચ્ચા મિત્ર, એકવાર તમારું નામ જણાવજો. કશો વાંધો નહીં, તમે કમેન્ટ કરી એ બદલ. તો હવે એકવાર સારી કમેન્ટ કરી દેજો અને કયા ગામથી છો એકવાર જણાવી દેજો. આઈ શક્તિમાં કહે છે કે તમે મજામાં? બસ મજામાં મિત્ર, તમે કેમ છો? મજામાં હશો? વિજય ઉપાધ્યાય મિત્ર, તમને શું પ્રોબ્લેમ થઈ લાઈવથી એકવાર જણાવી દેજો. કશું વાંધો નહીં, તમે જે ભલે કીધું, આપણે લાઈવ બંધ કરી દઈશું, પરંતુ તમને કંઈ પ્રોબ્લેમ હોય તો કહેજો. આ વિનય ઉપાધ્યાય મિત્ર, મેં એકવાર લાઈવની અંદર બીજા ભાઈબંધના લાઈવની અંદર જોયું હતું, એની અંદર પણ તમે આવી જ કમેન્ટ મારેલી હતી. તો તમારે બધાના લાઈવની અંદર જઈ અને આવી કમેન્ટ મારવાનું શું કારણ છે એકવાર જણાવી દેજો. આપણા હિમતા રાણા હાય હાય કહી રહ્યા છે, તો કેમ છો હિમતા રાણા, મજામાં હશો? હર્ષિલ રાવત, હિમતા રાણા, જય માતાજી, જય માતાજી ભાઈ. અમારે ચેનલ નામ છે પહેલે એક એટ the રા રાતે ગેંગસ્ટર. તમારી ચેનલનું નામ છે એવું એમ ને? આપણે વિનય ઉપાધ્યાયને બ્લોક કરવા પડશે, તો એવા મિત્રોને આપણે આ ચેનલ ઉપર હાઈડ કરીએ છીએ. હવે તમે તાર કરો કમેન્ટ, વિનય ઉપાધ્યાય લાઈવની અંદર હોય તો જોતા હોય તો. હવે તમારે જેટલી કમેન્ટો કરવી હોય એટલે કરો, તમને હાઈડ કરી દીધા છે. એક મિત્ર પાગલ બચ્ચા મિત્ર, એકવાર સારી કમેન્ટ કરો ને, તમને પણ બ્લોક કરવા પડશે. આપણા ગેંગસ્ટર તેત્રીસ ચોત્રીસ વાળા કેમ છો? કે બસ મજામાં મિત્ર, તમે કેમ છો એકવાર જણાવજો કમેન્ટ કરીને. આપણા ધાર્મિક ચેનલવાળા કહે છે કે મનહરભાઈ ડી પટેલ આયુર્વેદિક ભગત ભગવત ગીતા વીડિયો જુઓ, એવું એમ? હા, ચોક્કસ જોશું. તમારા આયુર્વેદિક અને ભગવદ્ ગીતાના તમે વીડિયો બનાવો છો તો આપણે એકવાર કોઈ પણ વિડીયોની અંદર કમેન્ટ મારી દેજો, આપણે તમારા વીડિયો જોઈશું અને તમને સબસ્ક્રાઈબ પણ કરીશું અને બધા વિડીયોને શેર પણ કરીશું. તો હાલ આઠ લાઇક છે, તો જે પણ મિત્રે લાઇક નથી કરી તો એકવાર લાઇક કરી દો અને કયા ગામથી છો એકવાર તમારા ગામનું નામ જણાવી દેજો. આપણા નરેન્દ્ર સોરાણા સોનારા સોનારા, ઓકે. જય જય મુરલીધરભાઈ, કેમ છો? જય મુરલીધર મિત્રો, એકવાર કયા ગામથી જોડાયા છો તમારા ગામનું નામ જણાવજો. શું તમારા ગામનું નામ છે? અને આજે પહેલી વાર ચેનલ ઉપર આવ્યા છો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાલ એકતાળીસ મિત્રો જોવે છે, એમાંથી આજે જે પણ કોઈ નવા આવ્યા હોય તો એકવાર કમેન્ટ કરજો કે શું નામ છે તમારું અને ક્યાંથી તમે જોડાયા છો. આઠ લાઇક છે, તો જે પણ મિત્રે લાઇક નથી કરી તો એકવાર મિત્રો વીડિયો પર ડબલ ટેપ કરીને લાઇક કરી દો અને શું નામ છે તમારું એકવાર જણાવતા રહેજો અને ક્યાંથી છો તમે એ પણ જણાવતા રહેજો. આપણા નરેન નરેન્દ્રભાઈ કહે છે રાજકોટથી, એવું એમ? તમે રાજકોટથી છો? ઓકે, રાજકોટથી આપણા લાઈવની અંદર આવવા બદલ નરેન્દ્રભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. તો નરેન્દ્રભાઈ એકવાર વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને રાજકોટ બાજુ કેવો વરસાદ છે આપણા હાલ જે અડતાળીસ મિત્રો જોવે છે એ બધાને જણાવી દેજો કે રાજકોટ બાજુ વરસાદ છે કે નહીં. હાલ આઠ લાઇક છે, તો જે પણ મિત્રએ લાઇક નથી કરી તો એકવાર વીડિયો પર ડબલ ટેપ કરીને લાઇક કરી એ દેજો. ચલો એક મિત્રને આપણે બ્લોક કરી દેવા પડશે, લંડનથી જોડાય એવું કહી રહ્યા છે. ચલો મિત્રો, અહીંયા કોઈ ખરાબ કમેન્ટ નહીં ચાલે એટલા માટે તમને આ ચેનલ ઉપરથી અમે હાઈડ કરીએ છીએ.
વરસાદ નથી એવું એમ? આપણા નરેન્દ્રભાઈ કહે છે કે રાજકોટ બાજુ વરસાદ નથી. ઓકે ઓકે, અમારે અહીંયા પણ વરસાદ નથી નરેન્દ્રભાઈ. તો એકવાર સબસ્ક્રાઈબ ના કરી હોય તો નરેન્દ્રભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરીને ચેનલ સાથે જોડાઈ જજો અને આપણા વીડિયો એકવાર જોજો બધા મિત્રો કે કેવા વીડિયો બનાવીએ છીએ અને બધા સપોર્ટ કરજો એકવાર. હાલ બત્રીસ મિત્રો જોવે છે, એમાંથી જે પણ કોઈએ એકવાર લાઇક ના કરી હોય તો વીડિયો પર ડબલ ટેપ કરીને લાઇક કરી દો અને કયા ગામથી જોડાયા છો એકવાર તમારા ગામનું નામ અને તમારું નામ પણ કમેન્ટની અંદર જણાવી દેજો. હમ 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 મનહરભાઈ, ઓહો, આપણા પ્રિન્સભાઈ આવ્યા છે. હાય, કેમ છો પ્રિન્સભાઈ, મજામાં હશો? કેવું ચાલે છે એકવાર જણાવજો પ્રિન્સભાઈ. અને લાઇક ના કરી હોય તો લાઇક કરી દો પ્રિન્સભાઈ, તમે તરત જ આવ્યા. આજ તો તમારે રજા હશે પ્રિન્સભાઈ, સ્કૂલે નહીં ગયા હોય. હાલ છેતાળીસ મિત્રો જોવે છે, એમાંથી જે પણ કોઈ નવા હોય તો એકવાર કમેન્ટ મારતા રહેજો અને કયા ગામથી જોડાયા છે એ પણ જણાવતા રહેજો. આપણા શું કહે છે ધાર્મિક ચેનલ એચબી સોલંકીવાળા ભાઈ મનહરભાઈ કહે છે કે ભાઈ મનહરભાઈ ડી પટેલ આયુર્વેદિક ભગત ગીતા વીડિયો આપણા વડીલોને યુવાનો માટે શેર કરજો. હા, ચોક્કસ શેર કરશું. તમારી ચેનલની મુલાકાત લઈએ એકવાર. આપણા મનહરભાઈ, આપણા કોઈપણ વિડીયોની અંદર તમે કમેન્ટ મારી દેજો એટલે તમારી ચેનલને આપણે સરળતાથી તમને તમારી ચેનલ મળી જાય અને આપણે તમારી ચેનલના બધા વીડિયો જોઈએ કે તમે કેવા વીડિયો બનાવી બનાવો છો. આપણા ડાભી પ્રિન્સભાઈ કહે છે કે તમારે કેવો વરસાદ છે? તો પ્રિન્સભાઈ વરસાદ તો હાલતો નથી, તમારે કેવો છે એકવાર જણાવજો. અહીંયા તો હું તમને બતાવું કે જુઓ અત્યારે તો એટલા બધા વાદળા કે એવું બધું કંઈ નથી, બસ આવું વાતાવરણ છે કંઈક. તમારી બાજુ વરસાદ છે કે નહીં એકવાર પ્રિન્સભાઈ જણાવજો. હાલ ચુમ્માળીસ મિત્રો જોવે છે, તો બધા મિત્રોને હવે આપણે બાય કહીશું. મિત્રો આપણે આ એટલું બધું લાઈવ નહોતું કરવાનું, બસ વીસથી દસથી વીસ મિનિટ જ લાઈવ કરવાનું હતું. તો બધા મિત્રો લાઈવની અંદર આવ્યા તે બદલ બધાનો આભાર. મારે પણ વરસાદ નથી, તમારે વરસાદ નથી એમ પ્રિન્સભાઈ? ઓકે ઓકે, તો ચાલો બધા મિત્રોને બાય. હવે આપણે કાલે મળીશું. આજે એટલું બધું લાઈવ નહોતું કરવાનું, પાંચ મિનિટ વધી ગઈ, વીસ મિનિટ જ કરવાનું હતું, વીસ મિનિટ જ. તો બધા મિત્રોને જય માતાજી, હવે કાલે મળશું. તો બધા મિત્રો કમેન્ટની અંદર એકવાર જય દશામાં અને બાય બાય લખી દો. તો બાય બાય બધા મિત્રોને. હવે મિત્રો કાલે આપણે લાઈવની અંદર આવીશું. તો જય માતાજી ને બાય બાય બધા મિત્રોને. તો આપણે નવું લાઇક છે તો કોઈ પણ એક મિત્ર એકવાર લાઇક કરીને આપણે દસ લાઇક કમ્પ્લીટ કરાવી દો. તો આપણે અહીંયા લાઈવ બંધ કરીએ. જેવું લાઈવ બંધ કરવા દેવું એવા અચાનક નવા મિત્રો આવી જાય છે, એટલે એમના સાથે વાત કરવી પડે, ને કે એમને ખોટું લાગે. તો હાલ જે બીજા નવા મિત્રો જોડાયા છે એકવાર કમેન્ટ કરજો કે ક્યાંથી તમે જોડાયા છો અને શું નામ છે તમારું.
બાય. આપણા ડાભી પ્રિન્સભાઈ કહે છે બાય. સંજય સંજય ચુડાસમા જોડાયા છે. સીતારામભાઈ, જય સીતારામભાઈ, કેમ છો સંજયભાઈ, મજામાં હશો? તો સંજયભાઈ એકવાર ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી અને નવ લાઇક છે તો દસમી લાઇક કરી દેજો તમે. અને આપણે હવે લાઈવ બંધ કરી રહ્યા હતા. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય. હવે મળીશું કાલે. તો કાલે બધા લાઈવની અંદર આવજો, એકવાર કમેન્ટની અંદર જય દશામાં બધા લખી દો અને બાય બાય લખી દો. તમે ક્યાંથી છો સંજયભાઈ? હું આપણે બનાસકાંઠાના દિયોદર તાલુકાના મુલકપુર ગામનો છું. તમે ક્યાંના છો એકવાર લખી દો એટલે તમારી કમેન્ટ વાંચી અને આપણે લાઈવ બંધ કરીએ, નકર કોઈ બીજા મિત્રો કમેન્ટ કરી દેશે તો એમને એવું લાગે કે મારી કમેન્ટ ના વાંચી. તો ફટાફટ બધા મિત્રો એકવાર કમેન્ટ કરી દો, બાય લખી દો કમેન્ટની અંદર ને જે દશામાં લખવાનું ના ભૂલતા. સંજયભાઈ ફટાફટ કરજો, તમે ક્યાંના છો એકવાર જણાવી દો. તમે ભાવનગરથી છો? ઓકે સંજયભાઈ, ભાવનગરથી આપણા લાઈવની અંદર જોડાવા બદલ તમારો આભાર. તો કાલે લાઈવની અંદર આવજો. હવે અહીંયા આપણે લાઈવ બંધ કરીએ છીએ, છ મિનિટ જેવું થઈ ગયું છે. હવે કાલે મળશું, ત્યાં સુધી બધા મિત્રોને જય દશામાં, બાય બાય.